ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્સ્કંદ અધ્યાય 26મો, પુરંજન આખ્યાન ચાલુ. સદબુદ્ધિના ત્યાગથી અને યોગથી જીવના સંસારનું સ્વરૂપ. નારદ ઉવાચ. સ એકદા મહેશ્વાસો રથમ પશ્ચાસ્વમાશુગમ દ્વીપમ દ્વિચક્રમેકાક્ષમ ત્રિવેણુમ પંચબંધુરમ. નારદજી બોલ્યા, એક દિવસે તે પુરંજન મોટું ધનુષ્ય લઈ પાંચ ઘોડાઓ જોડેલા, ઝડપથી જનારા, બે ઈસોવાળા, બે પૈડાવાળા, એક ધરીવાળા, ત્રણ ધજાઓવાળા, પાંચ બાંધવાની દોરીઓવાળા, એક લગામવાળા, એક સારથીવાળા, એક બેસણીવાળા, બે ઊંટડાઓવાળા, પાંચ પદાર્થોથી ભરેલા, સાત પડદાઓવાળા, પાંચ પ્રકારની ગતિવાળા અને સુવર્ણના સાજવાળા રથમાં બેસી પંચપ્રસ્થ નામના વનમાં ગયો. તે વેળા તેણે સુવર્ણનું કવચ પહેર્યું હતું, અખૂટ ભાથો બાંધ્યો હતો અને 10 સૈનિકો તથા 11મો સેનાપતિ તેની સાથે હતો. સમજૂતી માટે આ બધા રૂપક ફરી વખત. એક દિવસ તે પુરંજન મોટું ધનુષ્ય એટલે હું કરતા છું, હું ભોગતા છું એવો મિથ્યા આગ્રહ. મોટું ધનુષ્ય લઈ પાંચ ઘોડાઓ એટલે કે પાંચ જ્ઞાનેન્દ્રિયો, ઝડપથી જનારો એટલે કે સ્વપ્નાવસ્થામાં જે શરીર છે એક રથ છે અને તે એકદમ ચાલી જવાથી ઝડપથી જનારો રથ હોય તેવી ઉપમા આપી છે. બે ઈસોવાળા, બે ઈસો એટલે અહંતા અને મમતા રૂપી દાંડીવાળો. બે પૈડાવાળા એટલે કે તે પાપ અને પુણ્ય એ બે પૈડા છે. એક ધરીવાળા એટલે કે તે એક ધરી એટલે કે તે પ્રધાન પ્રકૃતિ માયા. ત્રણ ધજાઓવાળા એટલે ત્રણ ધજાઓ તે સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણો. પાંચ બાંધવાની દોરીઓવાળા એટલે પાંચ બાંધીઓ તે પાંચ પ્રાણ. એક લગામવાળા એ લગામ એટલે કે મન. એક સારથીવાળા એ સારથી એટલે બુદ્ધિ. એક બેસણીવાળા એટલે કે બેસણી એ હૃદય. બે ઊંટડાઓવાળા તે બે ઊંટડા એ શોક અને મોહ. પાંચ પદાર્થોથી ભરેલા એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો. સાત પડદાઓવાળા એ સાત પડદાઓ તે ચામડી, માંસ, લોહી, મેદ, મજ્જા, હાડકાં અને વીર્ય એ સાત ધાતુઓ. પાંચ પ્રકારની ગતિઓવાળા એટલે કે તે પાંચ કર્મેન્દ્રિયો અને સુવર્ણના સાજવાળા એટલે કે રજોગુણથી વ્યાપ્ત રથમાં બેસી એટલે કે તે સ્વપ્ન શરીરમાં દાખલ થઈ પંચપ્રસ્થ નામના વનમાં ગયો. પંચપ્રસ્થ એટલે કે પૃથ્વી વગેરે પાંચ ભૂતો છે જેમાં શિખરરૂપ છે એવું સ્વપ્ન દર્શનનું સ્થાન નાડી એ પંચપ્રસ્થ થયું. અને સુવર્ણનું કવચ પહેર્યું હતું. એ સુવર્ણનું કવચ એટલે કે રજોગુણથી વીંટાયેલો હતો એવું. અખૂટ ભાથો બાંધ્યો હતો. અખૂટ ભાથો એટલે તે અનંત વાસનાઓથી ભરેલો અહંકાર. અને 10 સૈનિકો, એ 10 સૈનિકો એ 10 ઇન્દ્રિયો, તે ઇન્દ્રિયો અને 11મો સેનાપતિ, 11મો સેનાપતિ એટલે કે મન તેની સાથે હતો. આખું વાક્ય ફરી વખત. નારદજી બોલ્યા, એક દિવસે તે પુરંજન મોટું ધનુષ્ય લઈ પાંચ ઘોડાઓ જોડેલા, ઝડપથી જનારા, બે ઈસોવાળા, બે પૈડાવાળા, એક ધરીવાળા, ત્રણ ધજાઓવાળા, પાંચ બાંધવાની દોરીઓવાળા, એક લગામવાળા, એક સારથીવાળા, એક બેસણીવાળા, બે ઊંટડાઓવાળા, પાંચ પદાર્થોથી ભરેલા, સાત પડદાઓવાળા, પાંચ પ્રકારની ગતિવાળા અને સુવર્ણના સાજવાળા રથમાં બેસી પંચપ્રસ્થ નામના વનમાં ગયો. તે વેળા તેણે સુવર્ણનું કવચ પહેર્યું હતું, અખૂટ ભાથો બાંધ્યો હતો અને 10 સૈનિકો તથા 11મો સેનાપતિ તેની સાથે હતો. તે ગર્વિષ્ઠ રાજા હાથમાં ધનુષ્ય બાણ લઈ ત્યાં તજવાને અયોગ્ય એવી પણ પત્નીને તજી પોતે મૃગોમાં આસક્તિથી લાલચુ બની મૃગયા કરવા લાગ્યો. એ ફરી વખત, તે ગર્વિષ્ઠ રાજા હાથમાં ધનુષ્ય બાણ લઈ, ધનુષ્ય બાણનો અર્થ છે તે ભોગ આદિ ઉપર મિથ્યા આગ્રહ અને બાણો વગેરે એટલે કે રાગ દ્વેષથી ધનુષ્ય બાણ લઈ તજવાને અયોગ્ય એવી સ્ત્રી એટલે તજવાને અયોગ્ય પત્ની એટલે કે વિવેકવાળી બુદ્ધિ જેને તજવી ના જોઈએ, પણ તે તજવાને અયોગ્ય એવી પત્નીને તજી પોતે મૃગોમાં એટલે કે વિષયોની આસક્તિમાં બની મૃગયા કરવા લાગ્યો, એટલે વિષયોની શોધમાં તેની પાછળ પડ્યો. આ જ વાક્ય ફરી વખત આખું. તે ગર્વિષ્ઠ રાજા હાથમાં ધનુષ્ય બાણ લઈ ત્યાં તજવાને અયોગ્ય એવી પણ પત્નીને તજી પોતે મૃગોમાં આસક્તિથી લાલચુ બની મૃગયા કરવા લાગ્યો. ઘોર અંતઃકરણવાળો અને નિર્દય તે પુરંજન આસુરી વૃત્તિનો આશ્રય કરી તીક્ષ્ણ બાણો વડે વનમાં જંગલી પ્રાણીઓને મારવા લાગ્યો. તીક્ષ્ણ બાણો વડે એટલે રાગાદી વડે, વનમાં એટલે કે વિષયો ભોગના પ્રદેશમાં, જંગલી પ્રાણીઓ એટલે કે તે ભોગ્ય વિષયોને અને મારવા લાગ્યો એટલે કે પોતાને સ્વાધીન કરવા લાગ્યો. ફરી વખત તે જ વાક્ય. તે ગર્વિષ્ઠ રાજા હાથમાં ધનુષ બાણ લઈ ત્યાં તજવાને અયોગ્ય પત્નીને તજી પોતે મૃગોમાં આસક્તિથી લાલચુ બની મૃગયા કરવા લાગ્યો. ઘોર અંતઃકરણવાળો અને નિર્દય તે પુરંજન આસુરી વૃત્તિનો આશ્રય કરી તીક્ષ્ણ બાણો વડે વનમાં જંગલી પ્રાણીઓને મારવા લાગ્યો. વનમાં પવિત્ર પશુ મારવા એ રાગ પ્રાપ્તિ છે, તેથી જ તેમાં આવા 6 નિયમો કરાય છે. જો અત્યંત રાગી થઈ પશુવધ કરે તો શ્રાદ્ધાદિ પ્રસંગે જ તેમાં પણ અમુક પ્રસિદ્ધ શ્રાદ્ધાદિમાં જ નહીં કે નિત્ય શ્રાદ્ધાદિમાં, તેમાં પણ રાજા જ વધ કરે, બીજો નહીં. તે પણ અમુક પવિત્ર પશુઓનો જ, સામાન્ય પશુઓનો નહીં, અને તે પણ વનમાં જ અને તે પણ ઉપયોગ પ્રમાણે જ. હે પ્રાચીન બર્હિષ રાજા, વિદ્વાન મનુષ્યે એમ નિયમિત કર્મ કરવું જોઈએ જેથી તે કર્મ દ્વારા પ્રાપ્ત થતા જ્ઞાનને લીધે પોતે તે કર્મથી લેપાતો નથી, પણ પૂર્વોક્ત નિયમને નહીં અનુસરી અનિયમ પ્રમાણે જ કર્મ કરે તો અંતઃકરણથી શુદ્ધિ ન થવાથી તે કર્મ કરતો મનુષ્ય પુરુષ કર્તૃત્વનું અભિમાન પામે છે અને કર્મોથી બંધાય છે. પછી ગુણ પ્રવાહરૂપ આ સંસારમાં પડેલો તે કર્મ કરતા મનુષ્ય નષ્ટ બુદ્ધિવાળો થઈ નરકમાં જાય છે. એ વનમાં તરેહ તરેહના પીછાવાળા બાણોથી પુરંજને જેમના શરીર વિંધી નાખ્યા હતા એવા તે દુઃખી પ્રાણીઓનો વિનાશ દયાળુઓને દુઃસહ થઈ રહ્યો. સસલા, ભૂંડો, પાડા, રોજ, રૂરુ, મૃગ, શેઢાઈ અને બીજા અનેક પ્રાણીઓનો સંહાર કરતો તે રાજા છેવટે થાક્યો, એટલે ક્ષુધાને તૃષાથી થાકી તે વનમાંથી પાછો ફરી ઘરે આવ્યો. સ્નાન તથા યોગ્ય આહાર કરી થાક ઉતારી તે શય્યામાં સૂતો. પછી ધૂપ, ચંદન તથા પુષ્પમાળા વગેરેથી તેણે પોતાના આત્માનો સત્કાર કર્યો અને સારી પેઠે સર્વાંગો શણગારી રાણીમાં મન લગાડ્યું. એટલે કે રાણીમાં મન લગાડ્યું અર્થાત વિવેક બુદ્ધિમાં મન લગાડી તેની શોધ કરવા માંડી. કારણ કે તે વેળા તે તૃપ્ત, હ્યુષ્ટ અને અત્યંત ગર્વિષ્ઠ હતો. તેમજ તેનું મન કામદેવથી આકર્ષાયું હતું. પણ તેણે સુંદર નિતંબવાળી અને પોતાની સાથે ગૃહસ્થાશ્રમમાં જોડાયેલી ગૃહિણીને ક્યાંય જોઈ નહીં. એનો અર્થ છે કારણ કેમ કે રાજસી બુદ્ધિમાં રહેતો હોવાથી જીવે સાત્વિક બુદ્ધિ જોઈ નહીં એવો. એટલે હે પ્રાચીન બર્હિષ રાજા, તે પુરંજન મનમાં ઉદાસ થયો. તેણે અંતઃપુરની સ્ત્રીઓને પૂછ્યું. અંતઃપુરની સ્ત્રીઓ એટલે કે જે બુદ્ધિની સેવિકાઓ જેવી કે ઇન્દ્રિય વૃત્તિઓ. અંતઃપુરની સ્ત્રીઓને પૂછ્યું, હે સ્ત્રીઓ, તમે રાણી સાથે પૂર્વની પેઠે કુશળ છો ને? આ ઘરમાં ઘરની સંપત્તિઓ હમણાં પ્રથમની પેઠે ગમતી નથી? અથવા ખરું કે જે ઘરમાં માતા અથવા તો પતિદેવ માનનારી, માતા અથવા પતિને દેવ માનનારી પતિવ્રતા સ્ત્રી ન હોય તે ઘર પૈડા વિનાના રથ જેવું થાય છે. તો એવા ઘરમાં કયો ડાહ્યો માણસ રાંકની પેઠે પડી રહે? માટે તે મારી સ્ત્રી ક્યાં છે જે પગલે પગલે મારી બુદ્ધિને તેજ કરતી દુઃખરૂપી સમુદ્રમાં પડતા મને બચાવી લે છે?
સ્ત્રીઓ બોલી, હે શત્રુહંતા રાજા, તમારી પ્રિયા શું કરવા ધારે છે એ અમે જાણતા નથી. જુઓ, તે કંઈ પાથર્યા વિના પૃથ્વી પર સૂતા છે. નારદજી બોલ્યા, પુરંજન પોતાની રાણીને એમ શરીરની દરકાર વિના પૃથ્વી પર પડેલી જોઈ અત્યંત ગભરાયો, કેમ કે તેનું જ્ઞાન તો તેના સંગથી જ નાશ પામ્યું હતું. તેણે મધુર વાણીથી અને દુઃખી પ્રિયાને શાંત પાડવા માંડી, પરંતુ તેના પોતા વિશેના પ્રણયકોપનું ચિહ્ન પણ તેણે જાણ્યું નહીં. પછી તે વીર પુરંજન, જે સમજવામાં કુશળ હતો, તેણે પોતાની સ્ત્રીને સમજાવવા માંડી. પ્રથમ તો તેને પગે પડ્યો અને પોતાના ખોળામાં લઈ તેને લાડ લડાવવા લાગ્યો. પુરંજન બોલ્યો, હે સુંદરી, તે સેવકો ખરેખર પુણ્યહીન છે. જેઓ કંઈ અપરાધ કરે ત્યારે તેઓને તેમના સ્વામીઓ પોતાના માની શિખામણ માટે શિક્ષા કરતા નથી. સ્વામી સેવકોને શિક્ષા કરે છે તે તેમના ઉપર કૃપા જ કરે છે એમ સમજવું. પણ હે નાજુક સ્ત્રી, તે શિક્ષાથી ક્રોધે ભરાયેલો મૂર્ખ સેવક સ્વામીનું તે શિક્ષારૂપી બંધુકૃત્ય સમજી શકતો નથી. હે સુંદર દાંતવાળી, હે સુંદર ભ્રુકુટીવાળી, ઓ ઉદાર મનવાળી, સ્નેહના ભારથી, લજ્જાથી અને મૃદુતાને લીધે શોભતા મંદ હાસ્ય અને દ્રષ્ટિપાતવાળું જે તારું મુખ શ્યામ કેશરૂપી ભમરાઓથી શોભીતું, ઊંચી નાસિકાવાળું અને સુંદર વાક્ય બોલનારું છે, તે તું તારા સ્વજન એવા અમને બતાવતો ખરી. ઓ વીરપત્ની, બ્રાહ્મણના કુળ વિના કે ભગવાનના ભક્ત સિવાય બીજા જે કોઈએ તારો અપરાધ કર્યો હોય તેને હું શિક્ષા કરું, પણ બ્રાહ્મણ કુળ અને ભગવાનના ભક્ત વિના બીજો કોઈ તારો અપરાધ કરનાર ત્રણ લોકમાં કે તેથી બહાર નિર્ભય અને અતિ આનંદી રહી શકે એવું હું જોતો નથી. મેં પૂર્વે કદી તારા મુખને તિલક વિનાનું, મલિન, હર્ષ વગરનું, ક્રોધથી ભયંકર, ઉજ્જવળતા વિનાનું કે સ્નેહશૂન્ય જોયું નથી. તેમજ તારા આ સુંદર સ્તનોને પણ શોકાશ્રુથી ભીંજાયેલા મેં કદી જોયા નથી અને પાકા ઘીલોડા જેવા તારા અધરોષ્ઠને પણ કુમકુમ વર્ણના લાલ તાંબુલના રંગ વિનાના મેં કદી જોયા નથી. તો તું મારા પર પ્રસન્ન થા. જો કે સ્વતંત્રપણે તને પૂછ્યા વિના વ્યસનથી આતુર થઈ હું મૃગ્યા કરવા ગયો હતો, તેથી મેં તારો અપરાધ કર્યો છે, તો પણ મારું હૃદય ઉત્તમ જ છે. તારા પ્રત્યે લગારે કપટી નથી, માટે તું ક્ષમા કર. અરે, કામનાવાળી એવી કઈ સ્ત્રી હોય જે કામદેવના અસ્ત્રવેગથી ધર્મભ્રષ્ટ થયેલા સ્વાધીન પતિને સેવવા યોગ્ય સમયે પણ ન સેવે? આ સાથે આ 26મા અધ્યાયના અધ્યાય પૂર્ણ થાય છે.
તન્મે પ્રસીદ સુહૃદઃ કૃતકિલ્બષસ્ય સ્વૈરં ગતસ્ય મૃગયાં વ્યસનાતુરસ્ય કાદેવરં વશગतं કુસુમાસ્ત્રવેગ વિસ્ત્રસ્તપૌર્સ્વમુશતિ ન ભજતે કૃત્યે. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ચતુર્સ્કંદ વિશે અધ્યાય 26મો સમાપ્ત. અધ્યાય 27મો આવશે. પુરંજન આખ્યાન હજી ચાલુ. પુરંજનની શોચનીય સ્થિતિ.